જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે ચૂરમાના લાડુ બનાવવાના છે. તો એના માટે મેં અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે. આ ઘઉંનો લોટ કકરો જ છે, જે બહુ જાડો નહીં, પણ આપણે જે ભાખરીનો લોટ હોય એવો લીધો છે. અને હવે આપણે આમાં સોજી નાખીશું. તો મેં અહીંયા એક કિલો જેવો ઘઉંનો લોટ લીધો છે અને પાંચસો ગ્રામ જેવી સૂજી નાખીશ. સોજી નાખવાથી લાડવા ખૂબ જ ટેસ્ટી એવા બને છે અને ખાવામાં આમ એકદમ દાણેદાર બને છે. તો સોજી જરૂરથી નાખવાની. હવે આપણે આમાં ઘીનું મોરણ દઈશું. તમે તેલમાં પણ બનાવી શકો છો, પણ ઘીનું મોરણ હોય તો સારા લાગે. અને આપણે પહેલાં થોડું નાખીશું, પછી ઓછું લાગે તો આપણે નાખીશું અને બધું સરસ આપણે મિક્સ કરશું. તમે જોઈ શકો છો આપણે સરસ મોરણ દઈ દીધું છે અને અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોરણ નાખવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે મુઠ્ઠી પડવી જોઈએ. હવે આપણે એમને થોડું થોડું પાણી નાખી અને કઠણ લોટ બાંધીશું. તમે જોઈ શકો છો મેં આ રીતનો કઠણ લોટ બાંધી લીધો છે. હવે આપણે આને ઢાંકીને પાંચ મિનિટ માટે રહેવા દઈશું. આપણે લોટને પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આમાંથી મુઠિયા વાળીશું. મુઠિયા વાળીને પછી આપણે એને તેલમાં તળવાના છે. તો આ રીતે મુઠિયા વાળવાના છે. આ રીતે આંગળાનો ખાડો કરવાનો એટલે અંદર સુધી આ મુઠિયા આપણા ચડી જશે. તો આપણે બધા લોટના આ રીતના મુઠિયા વાળી લઈશું. આ રીતે ફાટી જવા જોઈએ તો સરસ એ ચડી પણ જાય છે. અહીંયા આપણે અડધા લોટના મુઠિયા વાળી લીધા છે. હવે આપણે આટલા તળવા મૂકી અને પછી આ બીજા આપણે મુઠિયા વાળીશું. તો તળવા માટે મેં અહીંયા કઢાઈ મૂકી દીધી છે અને એમાં આપણે તેલ નાખીશું. તળાય એટલું આપણે મુઠ્ઠીયું ડૂબે એટલું તેલ નાખવાનું છે. હવે આપણે તેલને ગરમ થવા દઈશું. બહુ ગરમ નથી થવા દેવાનું, માપનું મીડિયમ ગરમ થાય એટલે આપણે આપણા મુઠિયા અંદર નાખવાના છે. તમે જોઈ શકો છો આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે થોડોક લોટ નાખીને ચેક કરશું. આ રીતે ધીરે ધીરે અંદર બબલ આવવા લાગે એટલે આપણે આમાં મુઠિયા નાખવાના છે. બહુ ગરમ નથી કરવાનું. તો હવે એક એક કરીને બધા મુઠિયા આપણે આમાં નાખી દઈશું. તમે જોઈ શકો છો વધારે તેલ મેં નથી આવવા દીધું. વધારે તેલ આવવા દઈને નાખીએ તો મુઠિયા બળી જાય છે અને એ અંદરથી કાચા રહે છે. એટલે આ રીતે થોડું થોડું તેલ આવે એટલે જ નાખી દેવાના અંદર. હવે આપણે એને ધીમા તાપે થવા દઈશું. આપણા મુઠિયા એક સાઈડથી ચડી ગયા છે એટલે આપણે આ રીતે અંદર ચમચી ફેરવી અને એક એક આપણે ફેરવી નાખશું એટલે બધી સાઈડથી સરખા ચડે. આ રીતે આપણે ફેરવી લેવાના છે કે બધા સરખા આપણા મુઠિયા ચડે, નહીંતર એક બાજુથી કાચા રહેશે ને એક બાજુથી ચડી જશે. એટલે આ રીતે આપણે બધા મુઠિયા ફેરવી લઈશું. અને આપણે લાડુની સાથે દાળ ભાત બનાવીએ છીએ. તો મેં અહીંયા કુકરમાં દાળ બાફવા મૂકી દીધી છે અને એમાં શિંગદાણા નાખ્યા છે. હવે આપણે કુકરને બંધ કરી ત્રણ વિસલ કરી લઈશું.
આપણા મુઠિયા સરસ ચડી ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું. આ રીતે ચડવા દેવાના છે. જુઓ, ચડે એટલે એને સરસ ઉપર આ રીતે ફાટી જાય છે, એટલે કે આપણા મુઠિયા સરસ ચડી ગયા છે. એકદમ સોનેરી થવા દેવાના છે અને આપણે આને ધીમા તાપે તળવાના છે. જો આપણે તળવામાં ઉતાવળ કરશું તો અંદરથી મુઠિયા કાચા રહી જશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે બધા મુઠિયા આ રીતે બહાર કાઢી લઈશું. આપણે મુઠિયા બહાર કાઢી લીધા છે અને આ રીતે પહેલી વાર મેં તળ્યા એ આ રીતે પહેલો ઘણ આ રીતે મેં કાઢી અને આ રીતે ભાંગી લીધા હતા. એટલે આ ઠંડા થઈ જાય પછી આપણે આને મિક્સરમાં પીસવાના છે. તો એકદમ ઠંડા કરીને જ પીસવા, નહીંતર આપણું મિક્સર બગડશે. અને અમારા દાળને પણ ચાર વિસલ થઈ ગઈ છે, તો આપણે ગેસ બંધ કરી અને કુકરને ઠંડુ થવા દઈશું. આ અસલ આપણે ઠરી ગયું છે. હવે આપણે આને મિક્સરમાં દળીશું. આપણા મુઠિયા આપણે બધા આ રીતે મિક્સરમાં દળી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગોળનો પાયો કરીને રેડીશું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ નાખી શકો છો, બોરું ખાંડ એ પણ નાખી શકો છો. તો તમારે પાયો કરવાની કોઈ જરૂર નથી. ખાંડ આમાં ભેળવી અને આપણે ગરમ ઘી કે તેલ તમારા હિસાબથી તમે નાખી શકો છો, પણ હું અહીંયા ગોળ નાખું છું એટલે આપણે ગોળનો પાયો કરીશું. આપણે જે કડાઈમાં મુઠિયા તળ્યા હતા એ કડાઈમાં આપણે અઢીસો ગ્રામ જેવું તેલ રાખી અને ગોળ આ રીતે નાખી દીધો છે. હવે આપણે ગોળને સરસ ઓગાળીશું અને એક સાઈડ આપણે ભાત પણ મૂકી દીધા છે અને ભાત તો ઓલમોસ્ટ ચડી પણ ગયા છે. તો સરસ આપણો ગોળ ઉગડે એટલે આપણે જે લાડવાનું આપણે બધું મિક્સ કરીને રાખ્યું છે એમાં નાખવાનું છે. તો ધીમા તાપે આપણો ગોળ ઓગળે છે ત્યાં સુધી હું તમને બતાવી દઉં કે આપણે આમાં કાજુ બદામ ને દ્રાક્ષ જે કાતરીને રાખ્યું હતું એ નાખીશું. કાજુ બદામને એવું તો તમારા હિસાબથી વધારે કે ઓછું તમે નાખી શકો છો. પછી બે ચમચી જેવી આપણે ખસખસ નાખીશું. થોડીક આપણે ઉપર છાંટવા માટે રાખીશું અને થોડીક આપણે લાડવામાં ઉપર નાખીશું. લાડવામાં નાખવાથી આપણે જ્યારે લાડવો ભાંગીએ તો અંદર પણ ખસખસ દેખાય છે. અને અહીંયા મેં જાયફળ અને એલાયચી ખાંડી લીધી છે, એ પણ હું આમાં નાખી દઈશ. અને હવે આ બધું આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. આપણો ગોળ સરસ ઓગળી ગયો છે. તો હવે આપણે આપણા લાડવાની મિક્સ જે કરીને રાખ્યું છે બધું મિક્સ એમાં નાખી દઈશું. મેં આમાં નાખી દીધું છે બધું. હવે આપણે સરસ બધું ભેળવી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે બધું ભેળવી લેવાનું છે. જો તમે ખાંડના બનાવતા હોય તો તો તમારે બધું ખાલી ઘી જ ગરમ કરીને અંદર નાખવાનું રહેશે, પણ હું અહીંયા ગોળમાં બનાવું છું એટલે અને વધારે ક્વોન્ટિટીમાં છે એટલે આ રીતે બધું સરસ મિક્સ કરી લેવાનું છે. બધું સરસ અસલ એકદમ મિક્સ થઈ જાય એટલે આપણે એના લાડુ વાળવાના છે. અને તેલ પહેલાં તેલ કે ઘી તમે જે નાખો એ પહેલાં માપનું જ નાખવાનું, પછી કદાચ આપણાને ઓછું લાગે તો તમે ગરમ કરીને રેડી શકો છો અંદર, એમાં કોઈ વાંધો નથી આવતો. પહેલાં માપે જ નાખવાનું, કારણ કે વધારે નાખીએ તો પછી એ તો બહાર કાઢી શકવાનું નથી, પણ ઓછું હોય તો આપણે ગરમ કરીને ઉપર રેડી શકીએ છીએ. મારે બધું પરફેક્ટ જ છે. તો ચાલો હવે આપણે લાડુ વાળી લઈશું.
તો આપણે દાળમાં આપણે મસાલા કરી લીધા છે. તો મસાલામાં મેં અહીંયા લાલ મરચું, ધાણા જીરું, હળદર અને ગરમ મસાલો નાખ્યો છે અને ટમેટાં નાખ્યા છે અને લીલા મરચાં અને કોથમીરની દાંડલી નાખી છે કાપીને. ધ્યાનથી સાંભળજો, કોથમીરની દાંડલી, કોથમીર નથી નાખી. અને મીઠો લીમડો અને આંબલી અને બે મોટી ચમચી જેટલી ખાંડ નાખી છે. અને આ બધું આપણે સરસ ઉકાળવાનું છે અને જ્યાં સુધી આ ઉકળે છે ત્યાં સુધી આપણે ફટાફટ આનો વઘાર કરી લઈશું. તો વઘાર માટે મેં અહીંયા ત્રણ ત્રણ મોટી ચમચી તેલ લઈ લીધું છે. તો ચાલો આપણે દાળને વઘાર કરી લઈએ. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં એક ચમચી જેટલી રાઈ નાખીશું અને રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં જીરું નાખીશું. અને હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને રાઈ અને જીરું સરસ ફૂટી જાય એટલે આપણે એમાં એક ચમચી હિંગ નાખીશું અને ગરમા ગરમ વઘાર આપણે આપણી દાળમાં નાખી દઈશું. હવે આપણે આપણી દાળને સરસ ઉકળવા દેવાની છે. તો મારા ઘરમાં તો દાળ ભાત માટે આવી જ દાળ બનાવી છીએ અમે. તમારા ઘરમાં તમે કેવી રીતે બનાવો છો મને જરૂરથી કહેજો. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વઘારિયામાં નાખીને પછી એમાં પાછું નાખી દઉં છું, જેથી કરીને આપણું વઘાર્યું ચીકણું નથી રહેતું. તો હવે આપણે દાળને સરસ ઉકળવા દઈશું. ને એક વાત, મેં આમાં ચણાનો લોટ પણ નાખ્યો છે, જેથી કરીને દાળ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને જાડી પણ બને છે. તો પાણીમાં બે ચમચી જેવો ચણાનો લોટ લઈ અને પલાળી અને મેં આમાં નાખ્યો છે. તો તમે એ રીતે જરૂરથી નાખજો, એનાથી દાળનો સ્વાદ ત્રણ ગણો વધી જાય છે. તો તૈયાર છે આપણા દાળ ભાત ને ચૂરમાના લાડુ. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.